पैर ऊपर कीजिए, झाड़ू मारना है.
ગુડી, જ્યારે પ્રેમની બીમારી લાગે ને ત્યારે બે છોકરાની માતા પણ કુંવારી લાગે છે.
હું આવ્યા પછી જોયું, તમારા ઘરમાં એક પણ મચ્છર નથી દેખાતું.
આ નોંધ દેખાય ને મચ્છરની ખબર પડી ગઈ કે અમે કામ કરતા ને હવે બાય કરવાની છે.
હે મિલન, સોરેલા સફરજન બહુ મીઠા લાગે, એવું કેમ હશે?
આ એમાં એવું હોય, સોરેલા સફરજન હોય ને એ પણ એમાં આપણી ખુદની મહેનત હોય અને લીધેલમાં તો આપણે ખાલી પૈસા દેતા હોય, એમાં ત્યાં મહેનત થાય નહીં. માણા નથી કહેતા મહેનતના ફળ બહુ મીઠા હોય, એટલે સોરેલા સફરજન મીઠા હોય.
મહેનતના ફળ મીઠા હોય. કાળું મીઠું આપો ને.
મીઠું કાળું નથી હો, મીઠું તો ધોળું જ છે.
મીઠું ભલે ને ધોળું હોય, તમને કહું છું કે કાળું મીઠું આપો ને.
હે, તમે ઘરમાં કઈ લેંગ્વેજ વાપરો છો?
લેંગ્વેજ? ઘરમાં તો મૂંગું જ રહેવું પડે. હું કાંઈક બોલું તો ઘરમાં બાંધણા થઈ જાય.
આ તો સારું છે ગુડી, છોકરીઓ છોકરા જોવા નથી જાતી, નકર ન્યા જઈને એમ કે આની ડિઝાઇનમાં બીજો કલર બતાવો. હે ગુડી, શું થયું? કેમ ઉદાસ બેઠી છો?
મારે બહાર ખાવા જવું છે, કોઈ લઈ નથી જાતું.
કોઈ નથી લઈ જતું? હાલ હું લઈ જાવ. હાલ હાલ હાલ, તાર બહાર ખાવા જાવું તું ને, હાલ હાલ બેસા, હાલ હાલ બેસા હો, બેસ બેસા. બહાર ખાવા જાવું તું ને? હા, અને વધારે ખાવા જવું હોય ને બહાર તોય મને કહેજે, હું બહાર અહીં બેહારે, નકર ડેલી બહાર હો. તારે બધી ઈચ્છા પૂરી કર્યો, ખા બહાર.
અય, આ ડ્રેસ જોવો તો કેટલાનો લાગે છે તમને?
હશે 300-400 નો.
એમ?
હા તો.
આ ડ્રેસ મારા બર્થડે ઉપર તમે મને આપીને અને તમે એમ કીધું તું કે આ ડ્રેસ 1500 નો છે એમ.
આ માંડવી તોડાઈ જાય ને પછી એક ગ્લાસ પાણી પાઈ જાય ને.
કેમ, તરસ લાગી છે?
આ તરેસ નથી લાગી, ગળામાં શેક કરવું છે, લીકેજ નથી ને ક્યાંક?
આ હું પણ ચાલુ કર્યું છે.
માવો ખાવ છું.
આ માવા ખાવાની રીત છે કાંઈ? ઢોરે ઓગાળવાનું બંધ કર્યું ને તમે ચાલુ કર્યું છે. નકરા આખો દી માવા માવા માવા. ઘર ભેગા ખાઓ, અહીંયા માવા ખાવાના છે.
આ કેટલા છોકરા છે તમારે?
ત્રણ છોકરા છે અમારે.
એ ત્રણેય શું ધંધો કરે છે?
એક ડોક્ટર છે, બીજો એન્જિનિયર છે અને ત્રીજો ચોર છે.
આ તો ચોરને કેમ ઘરમાંથી કાઢી નથી મેકતા?
હવે ઈ તો અમારું ઘર હાકે છે, બાકીના બેને તો મારે દેવા પડે છે.